નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ કઢી પુલાવની Recipe. એકદમ ટેસ્ટી અને ભાતનો દરેક દાણો છૂટો પડે તે રીતે આપણે આ પુલાવને હાંડીમાં બનાવશું અને સાથે કઢી અને ચણાના લોટના પરફેક્ટ માપ સાથે ગુજરાતી સ્ટાઇલ કઢીને પણ સર્વ કરશું. ગુજરાતી સ્ટાઇલ એકદમ સહેલી રીતથી ફટાફટ બની જતી આ ડીશ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ Recipe ટ્રાય કરશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ ખૂબ જ સહેલી રીતે બની જતા કઢી પુલાવની રેસીપીને શરૂ કરીએ. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં એક વાટકી જેટલા ભાત લીધા છે, જેને મેં અડધા કલાક પહેલાં જ પલાળીને રાખ્યા હતા. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી અને લઈ શકો છો. એક વાટકી સમારેલા ગાજર લીધા છે, એક વાટકી સમારેલા બટેટા લીધા છે, એક વાટકી સમારેલું ફુલાવર લીધું છે, એક વાટકી સ્લાઇસ કરેલી ડુંગળી લીધી છે, અડધી વાટકી જેટલી ફણસી લીધી છે, જે તમને ઇઝીલી માર્કેટમાં અવેલેબલ હશે. અડધી વાટકી જેટલા વટાણા લીધા છે, અડધી ચમચી જેટલી ખાંડ લીધી છે, જે ઓપ્શનલ છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. ડ્રાયફ્રૂટ્સમાં થોડા કાજુ અને કિશમિશ લીધી છે. તમે બીજા ડ્રાયફ્રૂટ્સનો યુઝ પણ કરી શકો છો. થોડા આખા મસાલા લીધા છે, જેમાં મેં 2 તમાલપત્ર, 4 લવિંગ, થોડા તજના ટુકડા અને 2 નાની એલાયચી લીધી છે. હવે આપણે કઢીની સામગ્રી જોઈ લઈશું, જેમાં મેં એક વાટકી જેટલું દહીં લીધું છે, 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ગાર્નિશ કરવા માટે થોડા લીલા ધાણા લીધા છે. કઢીનો ગળ્યો ટેસ્ટ આવે તે માટે અડધી ચમચી જેટલો ગોળ લીધો છે. તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. થોડી મેથીના દાણા લીધા છે, અડધી ચમચી જેટલી હિંગ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, થોડા લીમડાના પાન લીધા છે.
અડધી ચમચી જેટલું જીરું લીધું છે. થોડા આખા મસાલા, જેમાં મેં એક સૂકું મરચું લીધું છે, એક ઇલાયચી લીધી છે, 3 લવિંગ અને થોડા તજના ટુકડા લીધા છે. અહીંયા આદુ લસણ મરચાંની પેસ્ટ સાથે ઘી લીધું છે, જે આપણે કઢી અને પુલાવ બંનેમાં યુઝ કરવાનું છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને કઢી પુલાવ બનાવવામાં જોઈશે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે એક હાંડીમાં ઘી એડ કરી દઈશું. અહીંયા મેં હાંડીમાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. હવે આપણે ઘીને ગરમ થવા દઈશું. જ્યારે ઘી ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર એલચી એડ કરી દઈશું. અહીંયા આપણે એલચીને આ રીતે થોડી ક્રેક કરીને એડ કરીશું, જેથી કરીને એના ફ્લેવર્સ પુલાવમાં મિક્સ થઈ જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એની અંદર તજના ટુકડા એડ કરી દઈશું. આ રીતે આપણે એની અંદર બધા જ ગરમ મસાલા એડ કરવાના છે. હવે આપણે એની અંદર લવિંગ એડ કરી દઈશું. એને સરસ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે એની અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે. જેવું કે મેં તમને પહેલાં જણાવ્યું, અહીંયા મેં કાજુ અને કિશમિશનો જ ઉપયોગ કર્યો છે. તમે બીજા ડ્રાયફ્રૂટ્સનો પણ યુઝ કરી શકો છો. જ્યારે કાજુ લાઇટ બ્રાઉન કલરના થઈ જાય અને લાગે કે હવે એ ઘીમાં ફ્રાય થઈ ગયા છે, એટલે આપણે એની અંદર વેજીટેબલ્સ એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે ડ્રાય ફ્રૂટ્સ આપણા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર ગાજર એડ કરી દઈશું. હવે એની અંદર વટાણા એડ કરી દઈશું, ફણસી એડ કરી દઈશું. હવે બટેટા એડ કરી દઈશું અને ફુલાવર એડ કરી દઈશું. મિત્રો, ફણસી તમને માર્કેટમાં ઇઝીલી અવેલેબલ રહેશે. હવે આપણે એની અંદર ડુંગળી એડ કરી દઈશું. જો તમે ચાહો તો ફણસીને સ્કીપ પણ કરી શકો છો, પણ મિત્રો, એકવાર આ રીતે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. ફણસીનો ટેસ્ટ પુલાવમાં ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે આ બધા જ વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, જેવું કે તમે જોયું, આપણે પુલાવ અને કઢીને ઘીમાં બનાવીએ છીએ. જો તમે આ રીતે રેસીપી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યારે આપણા વેજીટેબલ્સ થોડા ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. પછી આપણે એની અંદર ભાત એડ કરવાના છે.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણા વેજીટેબલ્સ હવે થોડા ચડી ગયા છે. તો આપણે એની અંદર ભાત એડ કરી દઈશું. અહીંયા મેં ભાતમાંથી બધું પાણી નીકાળી લીધું છે અને હવે આપણે એને વેજીટેબલ્સમાં એડ કરી દઈશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા બધી વસ્તુને મિક્સ કરતાં આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોખાનો દાણો તૂટવો ના જોઈએ. જો ચોખાનો દાણો તૂટી જશે તો પુલાવમાં મજા નહીં આવે. અહીંયા આપણે લાઇટલી બધી જ વસ્તુને મિક્સ કરવાની છે. તો તમે જોઈ શકો છો, મેં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું. અહીંયા જે પ્રમાણેનું તમે મીઠું ખાતા હોય તે પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. જેવું કે મેં તમને જણાવ્યું હતું, આપણે પુલાવને વધારે ટેસ્ટફુલ કરવા માટે એની અંદર થોડી ખાંડ એડ કરવાની છે, જે બિલકુલ ઓપ્શનલ છે. હવે આ બંને વસ્તુને સરસ રીતે પુલાવમાં મિક્સ કરી લઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, પુલાવને આપણે લાઇટલી મિક્સ કરવાનું છે, જેથી ચોખાનો દાણો તૂટે નહીં. હવે આપણે પુલાવની અંદર પાણી એડ કરવાનું છે. તો જે વાટકીના માપથી આપણે ભાત લીધા હોય તેનું ડબલ એટલે કે 2 વાટકી જેટલું આપણે પાણી એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં 1 વાટકી અને ઉપર ભાત લીધા હતા એટલે મેં એની અંદર 3 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એને ચડવા દઈશું. ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈશું. કઢી બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે, જેની અંદર આપણે દહીં અને ચણાનો લોટ એડ કરી દઈશું. અહીંયા મેં 1 વાટકી દહીં અને 2 ચમચી ચણાના લોટમાં 1 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એની અંદર ગોળ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધું છે. જો તમે આ રીતે ક્યારેય કઢી ના બનાવી હોય તો એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના નાના મોટા સૌ કોઈને ગમશે. તો હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું, જેના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. એની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું એડ કરી દઈશું અને જીરું ગરમ થાય એટલે આપણે એની અંદર તજના ટુકડા એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર લવિંગ અને એલચી પણ એડ કરી દઈશું. અહીંયા એલચી આપણે થોડી ક્રેક કરીને એડ કરીશું.
અહીંયા મેથીના દાણા અને લીમડાના પાન પણ એડ કરી દઈશું. હવે આપણે એની અંદર લાલ સૂકા મરચાં એડ કરી દઈશું. આ બધી વસ્તુને સરસ રીતે ઘીમાં ફ્રાય કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર હિંગ એડ કરી દઈશું. અહીંયા મેં અડધી ચમચી જેટલી હિંગ લીધેલી છે. હિંગને એડ કર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એની અંદર અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કર્યા પછી હવે આપણે વધેલી એટલે કે 1 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે કઢીમાં કરેલા આ વઘારને આપણે ચડવા દઈશું. આ રીતે પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. અને હવે આપણે એની અંદર દહીં અને ચણાના લોટનું મિશ્રણ એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા તમારે કઢીની જે પ્રમાણેની થિકનેસ જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો, પણ અહીંયા કઢી અને પુલાવમાં આ રીતેની મીડિયમ થિકનેસવાળી કઢી હોય છે, તો તમે આ રીતે જ કઢી બનાવજો. તો મિત્રો, હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠું એડ કર્યા પછી એને સરસ રીતે કઢીમાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે કઢીને ચડવા દઈશું અને બધા જ મસાલાના ફ્લેવર્સને કઢીમાં મિક્સ થવા દઈશું અને સાથે આપણે પુલાવને પણ ચેક કરતું રહેવાનું છે. તો હવે આપણે પુલાવને ચેક કરી લઈએ. તો લગભગ 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે હજુ આપણો પુલાવ બરાબર નથી ચડ્યો, હજુ એમાં થોડું પાણી રહી ગયું છે અને આપણા વેજીટેબલ્સ પણ થોડા કાચા છે. તો આપણે એને 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું અને 5 મિનિટ પછી આપણે ફરીથી એને ચેક કરી લઈશું. તો મિત્રો, હવે જ્યાં સુધી આપણી કઢી ઉકળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને હા મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે મારા વિડીયોને લાઈક કરી તમારા ફ્રેન્ડ સર્કલ અને રિલેટિવ્સમાં શેર કરી દેજો. અને હા મિત્રો, સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મારા નવા રેસીપી વિડીયોઝ જોવા માટે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણી કઢી ઉકળી રહી છે. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે કઢીને થવા દઈશું.
તમે એકવાર આ Recipe ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે એકવાર આ રીતે ઘરે કઢી અને પુલાવ બનાવશો તો તમે રેસ્ટોરન્ટનો પણ ભૂલી જશો. તો મિત્રો, હવે આપણી કઢી સરસ રીતે ઉકળી ગઈ છે અને લગભગ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને લીલા ધાણા વડે એને ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, પુલાવ સાથે ખાવાની આપણી ખાટી મીઠી કઢી તૈયાર છે. તો હવે લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે પુલાવને ચેક કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હજુ આપણે પુલાવમાં થોડું પાણી રહી ગયું છે. તો આપણે એને ઢાંકીને રાખી દઈશું અને લગભગ 1 મિનિટ સુધી થવા દઈશું. તો મિત્રો, હવે લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે એનું ઢાંકણ ખોલી અને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણો પુલાવ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. એના બધા જ વેજીટેબલ્સ સરસ રીતે ચડી ગયા છે અને એમાં બિલકુલ પણ પાણી નથી રહ્યું. તો મિત્રો, હવે આપણે પુલાવને ગુજરાતી સ્ટાઇલ કઢી સાથે સર્વ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ભાતનો દરેક દાણો છૂટો પડી રહ્યો છે અને એક પણ દાણો તૂટ્યો નથી. તો મિત્રો, આ રીતે તમે આ Recipe ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ Recipe વીડિયો કેવો લાગ્યો. તો ચાલો હવે પુલાવને ગુજરાતી સ્ટાઇલ કઢી સાથે સર્વ કરી લઈએ. તો મિત્રો, જ્યારે ખાવામાં પુલાવ અને ગુજરાતી સ્ટાઇલ કઢી હોય તો બીજું કંઈ જ ના જોઈએ. જો તમે એકવાર આ Recipe ઘરે ટ્રાય કરશો તો રેસ્ટોરન્ટની પણ ભૂલી જશો. Recipe વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં નવી Recipe સાથે.